સાહેબ બંદગી સાહેબ Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી હળદરનો છુંદો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને લાંબા સમય સુધી એને પણ સ્ટોર પણ કરી શકાય છે. અહીં મેં લીલી હળદર લીધી છે ને વજન માટે દોઢસો ગ્રામ છે. હવે આપણે એને સમારી લઈશું. હવે એને છોલી કાઢી છે, ધોઈ લીધી છે ને હવે આપણે એને છીણી લઈશું. આ રીતે આપણે બધી હળદરને છીણી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી હળદર સરસ મજાની છીણાઈ રહી છે. આપણી બધી હળદરને છીણી લીધી છે ને હવે આપણે એને એક પેનમાં લઈ ગેસ પર આપણે શેકી લઈશું. થોડું તેલ વધારે પ્રમાણમાં લઈ એને તેલમાં આપણે સાતળી લેવાની છે. હલ્દીમાં પાણીનો ભાગ બળે ત્યાં સુધી આપણે તેલમાં સાતળી લેવાની. તમે જોઈ શકો છો કે પાણીનો ભાગ બધો બળી ગયો છે ને હવે આપણે એમાં મસાલા એડ કરશું ને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. તમે જોઈ શકો છો કે આપણે જે તેલ ઉમેરેલું હતું તે બધું છૂટું પડવા લાગ્યું છે, એટલે આપણી હળદર શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું. મેં અડધી ચમચી હિંગ લીધી છે. ત્યારબાદ મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે. તીખું લાલ મરચું પાવડર લીધું છે એક ચમચી, એક ચમચી કાશ્મીરી લાલ પાવડર લીધું છે ને હાથમાં એક ચમચી જેટલી આખી મેથી લીધી છે ને રાઈ લીધી છે આખી.
ત્યારબાદ આપણે બધું સાંતળી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. હવે આપણે એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દેવાનું. બધા મસાલા એડ થઈ ગયા બાદ મેં અહીંયા બે ચમચી જેટલું વિનેગર લીધું છે, એ આપણે એડ કરી દઈશું. ત્યારબાદ મેં એક ચમચી જેટલી વરિયાળી લીધી છે, તે એડ કરી દઈશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અવનવી વાનગી શીખવા માટે. આપણે આ લીલા હળદરના છુંદાને એક બાઉલમાં સર્વિંગ કરી લઈશું. આ ખાવામાં એટલો ટેસ્ટી લાગે છે ને કે તમે પિકનિક પર, પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો. પેનમાં રહેલા છુંદાને આપણે તેલ વડે બધો એક સરખો કરીને બાઉલમાં લઈ લેશું. તમે જોઈ શકો છો કે હવે આપણે એ તેલ ઉમેરી દીધું છે બાઉલમાં. હવે સ્ટોર કરી લઈશું. તમને આજની મારી રેસીપી ગમી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.